નમસ્કાર, હું puran gondaliya. આજનો વિષય છે બ્લોગમાં Word, PDF, Excel કે MP3 જેવી અધર ફોર્મેટની ફાઇલ અપલોડ કરવી. મિત્રો, એક વાતનો ખાસ ખ્યાલ રાખશો કે બ્લોગમાં આ બધી ફોર્મેટની ફાઇલ સીધી અપલોડ કરી શકાતી નથી. આ માટે આપે વર્ડપ્રેસ, ગૂગલ ડ્રાઈવ કે ડ્રોપબોક્સમાં એકાઉન્ટ બનાવી એમાં ફાઇલ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ એમાં જે લિંક મળે છે એ લિંક આપે બ્લોગમાં આપવાની રહેશે. તો જોઈએ કેવી રીતે કરી શકાય છે. અહીંયા આપણે ગૂગલ ડ્રાઈવમાં ફાઇલ અપલોડ કરીએ છીએ. ગૂગલ ડ્રાઈવ આપણને 15 GB સ્ટોરેજની સુવિધા આપે છે, મતલબ કે 15 GB સુધી આપ આપની મનપસંદ ફાઇલ સ્ટોર કરી શકો છો, અપલોડ કરી શકો છો. ઇન્ટરનેટ પર કનેક્ટ થયા બાદ આપના બ્રાઉઝરમાં બ્લોગમાં સાઇન ઇન થયા બાદ જે આપણને ડેશબોર્ડ મળે છે એમાં ન્યૂ પોસ્ટ મૂકવા માટે આપણે ક્રિએટ ન્યૂ પોસ્ટ ઉપર ક્લિક કરીએ છીએ, જેમાં આપણે એક પોસ્ટ મૂકીએ છીએ. એ પોસ્ટનું સૌપ્રથમ અહીંયા ટાઇટલ લખીશ. પોસ્ટ ટાઇટલમાં પોસ્ટ ટાઇટલ લખ્યા બાદ અહીંયા આપ માર્ક કરશો કે મેં મહાદેવભાઈ દેસાઈનો પરિચય એક PDF ફાઇલમાં છે, જે ફાઇલ હું અહીંયા મારા બ્લોગ ઉપર મૂકવા માંગુ છું. તો ટાઇટલ લખ્યા બાદ અહીંયા જે કન્ટેન્ટ માટેનું જે બોક્સ છે ત્યાં હું આ રીતે કંઈક લખીશ કે મહાદેવભાઈ દેસાઈનો પરિચય પીડીએફમાં ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરશો. તો હવે જ્યાં ક્લિક કરવાથી આ ફાઇલ ડાઉનલોડ થાય એવું આપ ઈચ્છતા હોય તો એટલું લખાણ સિલેક્ટ કરશો. જેમ કે અહીં ક્લિક કરો એ હું સિલેક્ટ કરું છું. ત્યારબાદ હવે લિંક અહીંયા આપ જોઈ શકો છો, ઓપ્શન છે ટૂલબારમાં, લિંક ઉપર ક્લિક કરશું. અહીંયા આપને ઓપ્શન મળે છે વેબ એડ્રેસ, જ્યાં આપે આ ફાઇલની લિંક પેસ્ટ કરવાની છે, મતલબ કે મૂકવાની છે. તો હવે ફાઇલ અપલોડ માટે અહીંયા આપના બ્લોગમાં ગૂગલ એપ્સનું જે અહીંયા આઇકન છે એમના ઉપર ક્લિક કરશું. ત્યાં આપણને એક ઓપ્શન મળશે ડ્રાઈવ. ડ્રાઈવ ઉપર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે બીજી જ ટેબમાં ગૂગલ ડ્રાઈવ ઓપન થશે, જેમાં ઉપર અહીંયા ઓપ્શન છે ન્યૂ. ન્યૂ ઉપર ક્લિક કરતાની સાથે બીજું ઓપ્શન મળે છે ફાઇલ અપલોડ. ફાઇલ અપલોડ ઉપર ક્લિક કરો. હવે આપની જે ફાઇલ આપના જે ડ્રાઈવ કે ફોલ્ડરમાં છે તે ફાઇલ સિલેક્ટ કરો. જેમ કે આ ફાઇલ હું સિલેક્ટ કરી ઓપન ઉપર ક્લિક કરીશ એટલે નીચે જમણી બાજુ ફાઇલ અપલોડ થશે. પ્રોસેસ થાય ત્યાં સુધી રાહ જુઓ. રાઇટનું આઇકન આવે ત્યાં સુધી રાહ જુઓ. ત્યારબાદ એ ફાઇલના નામ ઉપર એક ક્લિક કરશો, આપણને આ રીતે બોક્સ જોવા મળશે, જેમાં ડાઉનલોડનો ઓપ્શન હશે. આ સિવાય આપણે આ ફાઇલની લિંક કોપી કરવાની છે, તો એમના માટે જમણી બાજુ જે મોર એક્શનનું આઇકન છે ત્યાં ક્લિક કરો, જેમાં પહેલું ઓપ્શન છે શેર. શેર ઉપર ક્લિક કરશો.
ત્યારબાદ નીચે એડવાન્સ ઉપર ક્લિક કરશો, જેમાં અહીંયા શેરિંગ માટેના ઓપ્શન છે, જેમાં ડિફોલ્ટ રીતે પ્રાઇવેટ ઓપ્શન હોય છે. અહીંયા આપણે ચેન્જ ઉપર ક્લિક કરીએ છીએ, જેમાં આપણે on anyone with the link વચ્ચેનું ઓપ્શનમાં ટીક માર્ક આપી સેવ આપશો. હવે જે અહીંયા લિંક આપ બ્લુ કલરમાં જોઈ રહ્યા છો એમને કોપી કરીએ છીએ, Ctrl+C. આ લિંક અહીંયા કોપી થઈ ગઈ છે. ત્યારબાદ નીચે ડન લખેલું છે, ડન ઉપર ક્લિક કરીએ છીએ. હવે બ્લોગના ટેબમાં જઈએ, જ્યાં વેબ એડ્રેસ લખેલું છે ત્યાં આપણે આ લિંક જે કોપી કરેલ છે એ Ctrl+V આપી પેસ્ટ કરીએ છીએ. ત્યારબાદ અહીંયા બે ઓપ્શન છે, એમાં પહેલું છે open this link in a new window. જો એમાં ટીક માર્ક આપેલું હશે તો આ ફાઇલ ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરવાથી બીજી જ ટેબમાં એ ફાઇલ ઓપન થશે. ત્યારબાદ ઓકે. અહીંયા આપ જોઈ શકો છો કે લિંક છે એ સેટ થઈ ગઈ છે. હવે પબ્લિશ ઉપર ક્લિક કરવાથી આ પોસ્ટ બ્લોગ ઉપર પબ્લિશ થશે. આ પોસ્ટની જો આપ લિંક લેવા માંગતા હોય, જેમ કે આપણે સામાન્ય રીતે બ્લોગ ઉપર જે કંઈ માહિતી અપડેટ કરીએ છીએ એમની લિંક વોટ્સએપમાં કે ફેસબુક જેવા સોશિયલ મીડિયામાં શેર કરીએ છીએ, તો આ લિંક આપને અહીંથી મળશે. અહીંયા આપ જોઈ શકો છો ત્રીજું ઓપ્શન છે પેર્મ લિંક, ત્યાં ક્લિક કરવાથી આ પોસ્ટની લિંક અહીંયા મળશે. સિલેક્ટ કરી કોપી કરશો, ત્યારબાદ ડન. હવે પબ્લિશ ઉપર ક્લિક કરું છું. ગૂગલ પ્લસનું શેરનું ઓપ્શન આવશે, જેમાં ગૂગલ પ્લસમાં શેર કરવા માંગતા હોય તો શેર, અન્યથા કેન્સલ. જોવા માટે વ્યૂ બ્લોગ ઉપર ક્લિક કરીએ. અહીંયા આપ જોઈ શકો છો બ્લોગ ઉપર આ ફાઇલ છે એ મુકાઈ ગઈ છે. અહીં ક્લિક કરો એવું લખેલ છે, એમના ઉપર જેવું આપ આપનું પોઇન્ટર લઈ જશો એટલે આપને આ રીતે પોઇન્ટરનો આઇકોન પણ ચેન્જ થશે અને ત્યાં ક્લિક કરવાથી બીજી જ ટેબમાં આ જે ફાઇલ છે મહાદેવભાઈ દેસાઈ જીવન પરિચય એક ઓપન થશે અને ડાઉનલોડનો ઓપ્શન ઉપર ક્લિક કરવા ડાઉનલોડ થશે.